નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ખેતીની જમીનને લઈને મહત્વના સમાચાર છે. રાજ્યમાં નવી અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની જમીનોને જૂની શરત જાહેર કરવા બાબતનો મહત્વનો પરિપત્ર છે, તારીખ આઠ ચાર બે હજાર પચીસનો. તો આપણે ઠરાવની મુખ્ય જોગવાઈઓ જોઈએ તો ગુજરાત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, શહેરી વિકાસ સત્તામંડળો તથા જામનગર, ભાવનગર અને જૂનાગઢ વિસ્તાર વિકાસ સત્તામંડળ સિવાયના રાજ્યના તમામ વિસ્તારની ખેતી હેતુ નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીનો ઠરાવની તારીખથી જૂની શરતની ગણાશે. આ નવી અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા અથવા નિયંત્રિત સત્તા પ્રકારની જમીનો માટે ખેતીથી ખેતી હેતુ માટે તબદીલ કે ખેતીથી બિનખેતુ હેતુની તબદીલી કે બિનખેતી હેતુફેર રિવાઇઝડ બિનખેતી માટે પ્રીમિયમના હેતુફેર કલેક્ટરશ્રીની પરવાનગી લેવાની રહેશે નહીં, તેમજ કોઈપણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં. તો ખૂબ જ મહત્વનો ઠરાવ છે. બીજી જોગવાઈ જોઈએ આપણે, ગુજરાત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, શહેરી વિકાસ સત્તા મંડળો તથા જામનગર, ભાવનગર, જૂનાગઢ વિસ્તારના વિકાસ સત્તા મંડળની નવી અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીનોની ખેતીથી ખેતી તથા ખેતીથી બિનખેતી તબદીલ માટે પ્રવર્તમાન દરે પ્રીમિયમ ભરવાનું રહેશે. તો આ પણ એક મહત્વની જોગવાઈ છે. ઉપરોક્ત જોગવાઈઓ ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા ધારો ઓગણીસો સાઠ હેઠળની જમીનો, ભૂદાન હેઠળની જમીનો, સર સહકારી મંડળીઓને સાથણી હેઠળ ફાળવવામાં આવેલ સરકારી જમીનો, નવસાધ્ય કરવા માટે ફાળવવામાં આવેલી જમીનો, નાળિયેરી, ફળઝાડ ઉછેરવા જેવા કે અન્ય ચોક્કસ હેતુ માટે ફાળવવામાં આવેલી જમીનો સિવાયની તમામ નવી અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા પ્રકારની તેમજ નિયંત્રિત સત્તા પ્રકારની જમીનોને લાગુ પડશે. સાથણી હેઠળ વ્યક્તિગત રીતે ફાળવવામાં આવેલ સરકારી જમીનો પંદર વર્ષ બાદ તમામ હેતુ માટે જૂની શરતની ગણાશે. તો આ પણ એક મહત્વની જોગવાઈ છે. ઠરાવની તારીખે ચાલુ હોય તેવી શરત ભંગની કાર્યવાહી ચાલુ રાખવાની રહેશે. આ ઠરાવની નોંધ મામલતદારશ્રીઓએ સુઓ મોટો દાખલ કરવાની રહેશે અને પેરા કમાં દર્શાવેલ તમામ વિસ્તારની નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર, નિયંત્રિત સત્તા પ્રકાર તેમજ બિનખેતી હેતુ માટે પ્રીમિયમને પાત્ર સત્તા પ્રકાર કૌંસ દૂર કરવાના રહેશે. આ ઠરાવની જે અહીંયા આપેલો છે વિભાગની ફાઇલ ક્રમાંક નાણાં વિભાગની સાત ચાર બે હજાર પચીસની નોંધ તથા સરકારશ્રીની સાત ચાર બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. તો મહત્ત્વનો પરિપત્ર થયો છે મિત્રો. આ પરિપત્ર તમારે જોતો હોય તો આપણા બ્લોગ ઉપર છે મૂકવામાં આવશે, એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.